નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોને ચોક્કસપણે બાતમી મળી હતી કે સુરતના લાલગેટ વિસ્તારમાં નશાકારક દ્રવ્યોની હેરાફેરી થઈ રહી છે, જેના આધારે લાલગેટ વિસ્તારમાં આવેલા એક એપાર્ટમેન્ટમાં NCBએ રેડ કરી હતી, જેમાં ચણાની આડમાં અફીણની ગોળી બનાવીને કેનેડા મોકલવામાં આવતી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો હતો. આરોપી પરવેઝ દિલ્હીથી અફીણ લાવતો હતો અને ત્યારબાદ તેને વેક્યુમ એરટાઇટ પેકિંગ કરીને કુરિયરથી અફીણ મોકલતો હોવાનું બહાર આવ્યું હતું, જેને આધારે અમદાવાદના નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં બંધ મકાનમાં ચાલતા રેકેટનો પર્દાફાશ થયો હતો અને NCBના અધિકારીઓએ 40 કિલો અફીણ જપ્ત કર્યું હતું. આધારભૂત માહિતી અનુસાર કુરિયરમાં અફીણની ગોળી બનાવીને ડિલિવરી કરતો પરવેઝ એ માત્ર મીડિયેટરની ભૂમિકામાં હોવાનું બહાર આવ્યું છે, પરંતુ પ્રાથમિક અનુમાન એવું પણ મંડાઈ રહ્યું છે કે આ સમગ્ર ગોરખધંધામાં ખૂબ મોટા લોકો પણ ઇન્વોલ્વ છે અને જેને પરિણામે NCB દ્વારા એ દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અમદાવાદના અધિકારીઓ દ્વારા આરોપી પરવેઝની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.